કોંગ્રેસમાંથી વધુ વિકેટો પડી. પૂર્વ ધારાસભ્ય ચિરાગ કાલરિયા સહિત હજારો કાર્યકર્તાઓએ કેસરિયા કર્યા. લોકસભાની ચૂંટણીને લઈને ભાજપે ઓપરેશન લોટસ શરૂ કર્યું છે. આ ઓપરેશન અંતર્ગત ભાજપની નજર સૌરાષ્ટ્ર પર છે. સૌરાષ્ટ્રમાં કોંગ્રેસને વધુ એક ફટકો લાગ્યો છે. જામનગર જિલ્લાના જામજોધપુર વિધાનસભા બેઠકના પૂર્વ ધારાસભ્ય ચિરાગ કાલરિયા સહિત હજારો કાર્યકરો ગાંધીનગર ખાતે ભાજપનો ખેસ ધારણ કર્યો. લગભગ 17 મિનિટ સુધી ભાજપનો ખેસ ટોપી પહેરાવાની વિધિ ચાલી હતી. ભાજપમાં જોડાવા માટે જાણે રીતસરની પડાપડી થઈ હતી. ભાજપના ભરતી મેળામાં કોંગ્રેસના બે પૂર્વ ધારાસભ્ય ચિરાગ કાલરિયા અને બાલકૃષ્ણ પટેલ ભાજપમાં જોડાયા. પ્રદેશ ભાજપ અધ્યક્ષ સીઆર પાટીલે ખેસ પહેરાવીને સ્વાગત કર્યું, તો અમદાવાદ કોંગ્રેસના ચારણ સમાજના આગેવાનોએ પણ કેસરિયા કરી કાઢ્યા. બળવંતસિંહ ગઢવી, ઘનશ્યામ ગઢવીએ ભાજપનો ખેસ ધારણ કર્યો. આર.કે. ચૌહાણ અને બળવરસિંહ પણ ભાજપમાં જોડાતા આ બાજુ વડોદરાની સાવલી બેઠકના કોંગ્રેસના ઉમેદવાર રહેલા કુલદીપસિંહ રાઉલજીએ પહેર્યો ભાજપનો ખેસ. વિવિધ પાર્ટીના પૂર્વ હોદ્દેદારો, જિલ્લા અને તાલુકા પંચાયતના પ્રમુખ, સદસ્યો સહિતના આગેવાનોએ સીઆર પાટીલના હસ્તે કેસરીયો ખેસ ધારણ કર્યો. આ બાજુ ગાંધીનગરમાં ભાજપની ભરતીમાં સરપંચો પણ જોડાયા. એક સાથે 100 જેટલા સરપંચ ભાજપમાં જોડાઈ ગયા. નેતાઓ જ નહીં પરંતુ સરકારના નિવૃત્ત અધિકારીઓ પણ કેસરીયા રંગમાં રંગાયા. જીએસટી વિભાગમાંથી વીઆરએસ લઈને રમેશ ચૌહાણ સહિત સમર્થકોએ ભાજપમાં એન્ટ્રી મારી. ભાજપમાં ભરતીની મોસમ પૂરબહારમાં ખીલી છે, તો અમદાવાદ કોંગ્રેસે પણ પક્ષમાં ભરતી કરવાની શરૂઆત કરી. વિરાટનગર વોર્ડના પૂર્વ કોર્પોરેટર ગીતાબેન કીર્તિભાઈ પટેલની કોંગ્રેસમાં ઘર વાપસી. ગીતાબેન પટેલની સાથે ઠક્કર બાપા અને નિકોલ વિધાનસભાના કાર્યકર્તાઓ કોંગ્રેસમાં જોડાયા. અમદાવાદ શહેર કોંગ્રેસ પ્રમુખ હિંમતસિંહ પટેલ અને શૈલેષ પરમારની હાજરીમાં કોંગ્રેસમાં જોડાયા. આ તકે કોંગ્રેસ શહેર પ્રમુખે કહ્યું કે જે લોકો કોંગ્રેસમાં આવવા માંગતા હોય તેમના માટે કોંગ્રેસના દ્વાર ખુલ્લા છે. તો ભાજપમાં જોડાયેલા કોંગ્રેસી નેતાઓ અંગે વિધાનસભા ઉપનેતા શૈલેષ પરમારે કહ્યું કે ઘણા દિગ્ગજ નેતા કોંગ્રેસ છોડીને ગયા હતા, એમની ભાજપમાં શું દશા છે એ જોઈ લો. 27મી ફેબ્રુઆરીએ રાજ્યસભાની ચૂંટણી યોજાશે. ગુજરાતમાં 4 સીટ માટે થશે ચૂંટણી. ભાજપે તમામ બેઠકો જીતવાનો કર્યો દાવો. ફેબ્રુઆરીના અંતમાં ગુજરાતની ખાલી પડેલી રાજ્યસભાની 4 બેઠક માટે ચૂંટણીના ઢોલ વાગશે. રાજ્યસભાની ચૂંટણી જાહેર થઈ ગઈ છે. ભાજપના મનસુખ માંડવિયા, પરસોત્તમ રૂપાલા અને કોંગ્રેસના અમી યાજ્ઞિક, નારાયણ રાઠવાની ટર્મ પૂરી થતી હોવાથી ચૂંટણીની જાહેરાત કરાઈ છે. 27 ફેબ્રુઆરીએ 15 રાજ્યોની 56 સીટ પર ચૂંટણી યોજાશે. કેન્દ્રીય ચૂંટણી પંચે જાહેરનામું પ્રસિદ્ધ કર્યું છે, જે મુજબ ગુજરાતમાં 4 બેઠક પર ચૂંટણી યોજાશે. જે મુજબ 8 ફેબ્રુઆરી નોટિફિકેશન જાહેર થશે, જ્યારે ફોર્મ પરત ખેંચવાની તારીખ 20 ફેબ્રુઆરી રહેશે. રાજ્યસભાની ગુજરાતની ચારે બેઠક બિનહરીફ જાહેર થશે. વિધાનસભામાં 156 બેઠકની બહુમતીના કારણે બંને બેઠકો ભાજપના ફાળે જશે. જોકે ગુજરાતના વિધાનસભાના પરિણામોના આધારે ભાજપને 3 બેઠક હાંસલ કરવામાં મુશ્કેલી નહીં પડે, પરંતુ ચોથી બેઠક માટે પ્રાયોરિટી વોટ કારગર રહેશે. ત્યારે ભાજપ સાંસદ પદ માટે કોને પસંદ કરશે તેના પર સૌની નજર છે. સૂત્રો મુજબ ચારે બેઠક પર નવા ચહેરા ઉતારવામાં આવે તેવી શક્યતાઓ છે. ભાજપ ચારે બેઠકો માટે પ્રભારીઓની નિમણૂક કરશે. જોકે ઉમેદવારી માટેનો અંતિમ નિર્ણય હાઈકમાન્ડનો રહેશે.
ભાજપે ચારે બેઠકો પર જીતનો દાવો કર્યો છે. તમને જણાવી દઈએ કે ગુજરાતમાં રાજ્યસભાની 11 બેઠકો છે. હાલ 4 અને જૂન 2026માં ભાજપના 3 અને કોંગ્રેસના એક સભ્ય નિવૃત્ત થઈ રહ્યા છે. તેમાં ભાજપના રામભાઈ મોકરિયા, રમીલાબેન બારા, નરહરી અમીન, જ્યારે કોંગ્રેસના શક્તિસિંહ ગોહિલ સામેલ છે. ભાજપ 2026માં થોડી મહેનત કરીને આ ચારે બેઠકો હાંસલ કરી શકે છે. આમ રાજ્યની તમામ 11 રાજ્યસભા બેઠક માટે ભાજપે 2026 સુધી રાહ જોવી પડશે. ગુજરાતીઓને ઠંડીથી મળી રાહત. નલિયા નહીં પરંતુ ગાંધીનગર બન્યું સૌથી ઠંડુ શહેર. રાજ્યની જનતાને કડકડતી ઠંડીમાંથી છુટકારો મળ્યો છે. રાજ્યમાં ઠંડીનું જોર ઘટ્યું છે. વેસ્ટર્ન ડિસ્ટર્બન્સની અસરને કારણે ગાંધીનગર રાજ્યનું સૌથી ઠંડુ શહેર રહ્યું હતું. છેલ્લા 24 કલાકમાં અમદાવાદ શહેરનું તાપમાન 13.9 ડિગ્રી, જ્યારે ગાંધીનગરનું તાપમાન 11 ડિગ્રી, નલિયાનું તાપમાન 13.8 ડિગ્રી, રાજકોટમાં 13 ડિગ્રી, પોરબંદર, ડીસા, વડોદરામાં 13 ડિગ્રી તાપમાન, સુરેન્દ્રનગર, મહુવા, કેશોદમાં 14 ડિગ્રી પારો પહોંચ્યો. ત્યારે હવામાન વિભાગે આગાહી કરી છે કે આગામી 24 કલાકમાં ઉત્તર ગુજરાતમાં પવનની ગતિ ઉત્તર ઉત્તર પશ્ચિમ રહેશે તથા દક્ષિણ ગુજરાતમાં ઉત્તર ઉત્તર પૂર્વ તરફથી પવનની ગતિ રહેશે. હવામાન વિભાગની આગાહી અનુસાર રાજ્યના કોઈપણ ભાગમાં વાદળછાયું વાતાવરણ કે વરસાદની આગાહી કરવામાં આવી નથી તથા આગામી 3 દિવસ સુધી લઘુત્તમ તાપમાનમાં પણ ફેરફાર આવશે નહીં, એટલે કે લઘુત્તમ તાપમાન યથાવત રહેશે. પરંતુ વેસ્ટર્ન ડિસ્ટર્બન્સને કારણે દક્ષિણ ગુજરાત, સૌરાષ્ટ્ર, કચ્છમાં તાપમાનનો પારો 1થી 2 ડિગ્રી જેટલો ઊંચો જઈ શકે છે, જેના કારણે ઠંડીની અસર પણ ઘટે તેવી સંભાવના હવામાન વિભાગે વ્યક્ત કરી છે. આગામી 3 દિવસ સવારે આછું ધુમ્મસ છવાશે.